સાત મીટર જુલાઈ રવિવારે અષાઢી બીજના રોજ શહેરમાં ભગવાન જગન્નાથજીની તેતાલીસમી રથયાત્રા નીકળનાર છે, જેને લઈને મંદિર પ્રશાસન દ્વારા પ્રસાદી બનાવવાનું શરૂ કરવામાં આવ્યું. ઇસ્કોન મંદિરના ભક્તો દ્વારા શ્રીલ પ્રભુપાદના દિવ્ય ગ્રંથોનું વિતરણ કરવામાં આવશે. રથયાત્રામાં દેશી ઘીમાં બનેલ પાંત્રીસ ટન શીરાની પ્રસાદી તથા વીસ હજાર કિલો કેળા સાથે જાંબુ પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે. સાતમી જુલાઈ બે હજાર ચોવીસને રવિવારે અષાઢી બીજના રોજ શહેરમાં ભગવાન જગન્નાથજીની તેતાલીસમી રથયાત્રા યોજાનાર છે, જેની તમામ તૈયારીઓ મંદિર તથા સ્થાનિક પ્રશાસન દ્વારા પૂરી કરી લેવામાં આવી છે. આમ તો દર વર્ષે ઇસ્કોન દ્વારા વિશ્વભરમાં એક હજારથી વધુ રથયાત્રાઓનું આયોજન કરવામાં આવે છે. દેશમાં સૌથી મોટી રથયાત્રા ઓડિશાના પુરી ખાતે યોજવામાં આવે છે, જેનું આગવું મહત્વ છે. ગુજરાતમાં અમદાવાદ બાદ બીજા ક્રમાંકે વડોદરામાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજવામાં આવે છે. આ વર્ષે સાત મીટર જુલાઈ રવિવારે અષાઢી બીજે તેતાલીસમી રથયાત્રા યોજાશે. જેઓએ રથયાત્રા સંદર્ભે વિગતવાર માહિતી આપી હતી, જે મુજબ બપોરે બે વાગીને ત્રીસ મિનિટ કલાકે શહેરના રેલવે સ્ટેશન ખાતેથી તેતાલીસમી રથયાત્રામાં દેશ વિદેશથી ઇસ્કોનના ભક્તો આવશે. ઇસ્કોનના સંન્યાસી ભક્તિ વિકાસ સ્વામી અને વરિષ્ઠ ભક્તો આ રથયાત્રાની શોભાવૃદ્ધિ કરશે. ભક્ત ગોપાલભાઈ શાહ તરફથી પાંત્રીસ ટન ચોખ્ખા ઘીથી બનેલ શીરાની પ્રસાદી તેમજ વીસ હજાર કિલો કેળાની અને સાથે જાંબુ પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે અને સાંજે પાંચથી દસ સુધી ઇસ્કોન મંદિરમાં જાહેર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
આ વર્ષે તેતાલીસમી રથયાત્રા છે. આજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલું.
જો ઇસ્કોન મંદિર તરફથી જે દર વર્ષે ભગવાનની રથયાત્રાના વ્યવસ્થા ઇસ્કોન મંદિરનું કરવામાં આવે છે, આ જ રીતે થઈ રહ્યું છે. કાલે રવિવાર સાત જુલાઈ અષાઢી બીજનો દિવસ છે. વડોદરા રેલવે સ્ટેશનથી રથયાત્રા ઢાઈ વાગે પ્રસ્થાન થશે કે થશે. રથયાત્રાના પાછળ, રથના પાછળ આ પ્રસાદ વિતરણ કરવામાં લોકો માટે આવશે. આ આ વખત પેંત્રીસ ટન ઇસ્કોન મંદિર તરફથી શીરાનો વ્યવસ્થા કરવામાં આવી રહ્યું છે. સાંજે બધા ભક્તો માટે સાંજે પાંચ વાગ્યાથી ત્યાં ઓપન ભંડારા પણ કરવામાં આવી રહ્યું છે. આ બધા આપની ચેનલથી બધા નિવેદન કરું છું કે આ સર્વે ભગવાનના દર્શન કરો, રથ ખીચો, ત્યાં પણ શીરાના પ્રસાદના આનંદ લો અને પછી મંદિરમાં પણ આવીને પ્રસાદ લઈ શકો છો. હરે કૃષ્ણ.
મારું નામ રમેશભાઈ પટેલ છે. મારે ઉન્નીસ ઉન્નીસ વર્ષ થયા મારે.
કેટલા ટન પ્રસાદ અહીંયા બને છે?
પાંત્રીસ હજાર કિલો બને.
શું સામગ્રી લાગે છે?
અમે શીરો, રવો લાગે છે, ઘી, દેશી ઘી, સાગર ઘી લાયા છે. પ્લસ ખાંડ બી આવે છે, ડ્રાયફ્રૂટ આવે છે. તેનો પચાસ કિલોનો ઘાણ એક બનાવવામાં આવે છે. પચાસ કિલો મેં પચાસ કિલો ઘી, પચાસ કિલો ખાંડ, પચાસ કિલો રવો, પ્લસ પાણી ઓર દૂધ નાખીને બની છે.
શું કહેશો, તેતાલીસમી રથયાત્રા છે ત્યારે શીરોનો પ્રસાદ લોકો ખૂબ વખાણી રહ્યા છે.
હા સર, અમે બહુ મહેનત કરીને અમે લોકો સાઠ માણસો લાયા છે. કારીગરો કામ કરે છે, પ્લસ ગાંઠી છે વીસ, ભાઈઓ છે વીસ. તો દર વર્ષે જેમ વધતો જાય છે ધીરે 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 ધીરે. પહેલાં ઓછું હતું, હમણાં વધી ગયું છે. તો બી બનાવી બનાવી જ કરીએ છીએ અમે. દર વર્ષે જ વધે છે. પ્રસાદ બહુ ઘણો સારું બને છે.
એ આપનું નામ?
મારું નામ કનૈયાલાલ જીવરામ મોદી છે. હું છેલ્લા અઢાર વર્ષથી અહીંયા આગળ સેવામાં આવું છું. કુદરત મને મોકો આપે છે. અહીંયા રસોડામાં સેવાનો મોકો, જે આખા વડોદરાને પ્રસાદ પહોંચે એ નસીબદારને મળે ને બધાનો સહયોગ સહકાર ઉપરવાળાની દેન ને મોજ મસ્તીમાં રાખે. હું અત્યારે માણસોને બચાવવા, પશુ બચાવવામાં મેડલિસ્ટ છું ને વડોદરામાં જેટલું બને એટલું મારી સહી કામ કરતો રહું છું ને કુદરતી દેન મારા બી પોતાનો બચાવ થાય છે ને મન પ્રેરિત થાય. લોક ડાયરા, સુંદરકાંડ કથા બધામાં કલાકાર, કોઈ ચાર્જ નહીં, ગોડ ગિફ્ટનો સહી ઉપયોગ કરું છું ને બધાનો સહયોગ ઉપરવાળાની દેન મને મોજ મસ્તીમાં રાખે છે.
આજે તેતાલીસમી રથયાત્રા છે, કેટલા ટન શીરાનું આયોજન છે?
આજે તેતાલીસમી રથયાત્રા છે, પાંત્રીસ ટન શીરાનું આયોજન છે.
આપ દર વર્ષે અહીંયા સેવા આપો છો?
હું અઢાર વર્ષથી સેવામાં આવું છું. મોટા મોટા આયોજનમાં કમ્પલસરી હોઉં છું ને.